નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp કોચિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ 5 વિષય કેકારવ, જેનું વાર્ષિક મૂલ્યાંકનલક્ષી અસાઇનમેન્ટનું આપણે માળખા પ્રમાણે જોઈએ તો પ્રશ્ન 1 બ, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, 2 માર્કની આવશે તમારે. 1, મેં નવું કેલેન્ડર લીધું, ખાલી જગ્યા ખીલી પર ટીંગાડ્યું. જવાબ આવશે અને. મેં નવું કેલેન્ડર લીધું અને ખીલી પર ટીંગાડ્યું. 2, હું રાત્રે વહેલા ઊંઘી જાઉં છું, ખાલી જગ્યા મને રોજ વહેલી સવારે ઉઠીને યોગા કરવા બહુ ગમે છે. જવાબ આવશે કારણ કે. 3, શાળામાં ફિલ્મનું ગીત ગવાયું ખરું, ખાલી જગ્યા પ્રાર્થના તરીકે નહીં. જવાબ આવશે પણ. ગવાયું ખરું પણ પ્રાર્થના તરીકે નહીં. 4, ડાયનોસરે મોટેથી ગર્જના કરી, ખાલી જગ્યા દિગ્વિજય ગભરાઈ ગયો. જવાબ આવશે તેથી. ડાયનોસરે મોટેથી ગર્જના કરી તેથી દિગ્વિજય ગભરાઈ ગયો. 5, રોકેટનો સમય જુરાસિક યુગનો સેટ કરે, ખાલી જગ્યા રોકેટ જુરાસિક યુગમાં જઈ શકે. જવાબ આવશે જેથી. રોકેટનો સમય જુરાસિક યુગનો સેટ કરે જેથી રોકેટ જુરાસિક યુગમાં જઈ શકે. 6, અભિષેકે ના પાડી, ખાલી જગ્યા દિગ્વિજય જગ્યા છોડીને આગળ ગયો. જવાબ આવશે છતાં. 7, મિસ તરંગીની એવી ખાલી વિજ્ઞાની છે અને પ્રયોગો કરી પોતાનું અને આપણા દેશનું નામ રોશન કર્યું છે. 8, તરલિકાએ કહ્યું, બાપુજી એમ આંખી ફાટે શું જોઈ રહ્યા છો? એ તડકો છે, સાપ નથી. 9, રેહાનના દાદી ખૂબ ગુસ્સાવાળા. રેહાન સહેજ પણ તોફાન કરે તરત તીખી નજરે તેની સામું જુએ. 10, ભલે શિયાળો હોય, વાદળ ઘેરાયા છે એટલે કદાચ વરસાદ આવશે. 11, એકનું એક કામ વારંવાર કરવાથી તેના પર હાથ બેસી જાય એટલે તે કામ કરવામાં કુશળતા અને ઝડપ આવી જાય. 12, રિક્ષામાં ઘરે પહોંચતા કદાચ અડધો કલાક થાય, ટ્રાફિક નડે તો વધારે વાર લાગે.
13, સૂરજ રોજ રોજ ક્યાં સંતાઈ જતો હતો એ બાબત જલધિને ખાલી જગ્યા ખૂબ હતું. તો જવાબ આવશે કૌતુક. 14, છોકરાની વાર્તામાં ખાલી જગ્યા પ્રાણીઓની વાત આવતી હતી. જવાબ આવશે વગડાવ. 15, સભામાં સાથી ઊંચા સ્થાને મૂકેલા સિંહાસન પર રાજા ખાલી જગ્યા બિરાજેલા હતા. 16, આ કાજુ કતરી જબરી મીઠાઈ છે, કોઈના પણ ઘરે ખાઈએ સ્વાદિષ્ટ જ લાગે. 17, કોઈ ખાલી જગ્યા નહોતું, બધા નવા કપડાં પહેરીને આવ્યા. જવાબ આવશે લગર વગર. 18, પૂજા સ્થળે બધું ખાલી જગ્યા થઈ ગયું. જવાબ આવશે સખળ ડખળ. Thank you વિદ્યાર્થી મિત્રો.